આજે કોંગ્રેસના અગ્રણીઓ મહાનગરપાલિકાના કમિશનર તુષાર સુમેરાને રજૂઆત કરવા પહોંચ્યા હતા. city બસ અકસ્માત કેસમાં એજન્સી સામે કોઈ કાર્યવાહી ન કરાતા કોંગ્રેસમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. મનપાના વિરોધ પક્ષના નેતા વશરામ સાગઠિયા, અતુલ રાજાણી, જશવંતસિંહ ભટ્ટી, રાજદીપસિંહ જાડેજા દ્વારા રજૂઆત કરાઈ હતી. કોંગ્રેસના અગ્રણીઓ દ્વારા રમકડાની city બસ લઈને મનપા કમિશનરને આપવામાં આવી હતી. વિજિલન્સની ટીમ અને કોંગ્રેસના અગ્રણીઓ વચ્ચે આ દરમિયાન ઘર્ષણ પણ સર્જાયું હતું. કોંગ્રેસ દ્વારા મનપા કમિશનર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆતની સાથે કોંગ્રેસના અગ્રણીઓએ રમકડાની city બસ આપી હતી.
સુધર્યું નથી. હજી બસો હીટ વેટમાં મૂકી દેવામાં આવી છે કે ભાઈ, 45 ડિગ્રી છે તો બસ બંધ થઈ જાય, એવો કંપની ફોલ્ટ છે. જો પીએમઆઈ કંપનીને આપણે કોન્ટ્રાક્ટ રિપ્લેસમેન્ટ ન કરી શકે? આપણે કોઈ પણ રેન્જ રોવર ગાડી લો છો, મોટી મોટી સારી ગાડી, એ પણ રિપ્લેસમેન્ટ કરી. અત્યારના અમારી પાસે હાલમાં 124 બંધ છે એવી અમારી પાસે માહિતી છે. તો સાહેબ, જેના સિનિયર સિટીઝનો છે, જે સ્ટુડન્ટો છે, તેના એક્ઝામ પણ ચાલુ છે, ગોઠવવો જોઈએ અને નવી બસો મૂકવી જોઈએ. અને સાહેબ, જે સવા સવા કરોડની બસ છે એ બંધ થઈ જાય, ખરેખર ગંભીર બાબત છે. 40થી 50 લાખ રૂપિયાની જે બસ આવે છે એ રોડ ઉપર ટનાટન ચાલે છે. સાહેબ, હાઈવે ઉપર તમે જો કેટલો હીટ વેટ હોય છે તો પછી ચાલે. કયું કારણસર? અમારી અગાઉ પણ માગણી હતી કે આ પીએમઆઈ કંપની છે એની સામે કડકમાં કડક પગલાં લ્યો અને બ્લેકલિસ્ટ કરો, એ અમારી અગાઉ પણ માંગણી છે. અને હાલ તમે આપ જોઈ શકો છો, પર ડે city બસની 8 લાખ રૂપિયાની નુકસાની છે અને વાર્ષિક 28 કરોડ. આ ધોળા હાથી સમાન છે. આમાં ક્યાંક ને ક્યાંક ભાજપનું સામેલ એવું લાગે છે અમને સાહેબ. અમે અગાઉ પણ તમને કહ્યું, આજ સુધી કંપનીના કોઈ સામે પગલાં લેવામાં આવ્યા નથી. તો કયો કારણોસર પગલાં નથી? તો કયું સાહેબ? ખાલી ડ્રાઈવરને તમે ગુનો દાખલ કર્યો, કંપની સામે અત્યાર સુધી તમે શું સાહેબ પગલાં લીધા? એ અમારી માંગણી છે સાહેબ. કોઈ પણ બીજી એજન્સી બોલાવે. એટલે આજથી 2001 પહેલા ગુજરાત એસટી નિગમ સંચાલિત કરતું હતું, એની પાસે ક્વોલિફાઈડ ડ્રાઈવર હતા. સાહેબ, આ ખરેખર ગંભીર બેદરકારી છે. આની સામે પગલાં લો, કોઈ નવું ઓપ્શન તમે કરો એ અમારી માંગણી છે.